ધારીના પ્રેમપરા વિસ્તારમાં અસામાજિક તત્વની ગેરકાયદેસર મિલકત પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. પ્રોહિબિશન અને પાસાના આરોપી માવજી પુના વાઘેલાએ પ્રેમપરા વિસ્તારમાં સરકારી જગ્યા પર ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું, ત્યારે વહીવટીતંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કર્યું હતું.
આજરોજ dhari તાલુકાના પ્રેમપરા વિસ્તારમાં આવેલ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા નામના ઈસમ કે જેના વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ તેમજ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલ છે, તેમજ 2022માં પાસા હેઠળ પણ એની અટકાયત કરવામાં આવી છે. એના દ્વારા સરકારી જમીન પર દબાણ કરી અને રહેવામાં આવતા હતા, એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી અને આજરોજ એ દબાણ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ધારીના લેનપરા વિસ્તારમાં આવેલ એક બાપા સીતારામનો ઓટો અને નવી વસાહતમાં પણ એવું એક ધાર્મિક દબાણ નોંધાવવામાં આવેલ છે, જેની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર આજ રોજ દૂર કરવામાં આવેલ છે.